ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ dharmik, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shreemad Bhagvad Geeta અધ્યાય 12મો bhakti yogનો શ્લોક ક્રમાંક 9. આ શ્લોકમાં ભગવાન કહે છે કે જો તું મારામાં ચિત્ત ના લગાડી શકે તો તારે શું કરવું જોઈએ. એટલે અર્જુનના માધ્યમથી આપણને જ કહે છે, આપણને જ ઉપદેશ કરે છે. એમ સમજીને જો આ ગીતાના શ્લોકનું આપણે પઠન કરીશું તો આપણું જે જીવનમાં કંઈક ખામી છે, કંઈક પ્રાપ્તિ કરવાની બાકી છે, એ બધું જ થઈ જશે. અને જીવનનું લક્ષ્ય શું છે? તો ભગવત પ્રાપ્તિ. મનુષ્ય દેહ શા માટે છે? ભગવાનની પ્રાપ્તિ કરવા માટે. ભગવાનનું નામ જપ કરીને ભગવાનના આપણે અંશ છે, ભગવાનમાં જ આપણે ભળી જવાનું છે. એટલા માટે જ આ મનુષ્ય અવતાર આપણને ભગવાને આપ્યો હોય છે. ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાનુવાચ અથ ચિત્તમ સમાધાતું ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસયોગેન તતો મામિચ્છાપ્તું ધનંજય. અથ એટલે જો, ચિત્તમ એટલે મન, મયી એટલે મારામાં, સ્થિરમ અચળ ભાવે, સમાધાતુમ એટલે કે સ્થિર કરવામાં, ન શક્નોષી પોતાને સમર્થ નથી તો, તતઃ એટલે તો, અભ્યાસ યોગેન એટલે કે અભ્યાસ યોગ દ્વારા, મામિચ્છાપ્તુન એટલે મને પામવાની ઈચ્છા કર. હવે આ શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ ગુજરાતીમાં. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જો તું મને અચળ ભાવે તું યાદ ના કરી શકે, મારામાં અચળ ભાવે મનને સ્થાપવામાં અસમર્થ છે, તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. અભ્યાસરૂપ યોગ એટલે શું? તો અહીં અભ્યાસ કોને સમજવો જોઈએ? તો કે ભગવાનના નામ અને ગુણોનું શ્રવણ, કીર્તન, મનન તેમજ શ્વાસ દ્વારા જપ અને ભગવાનની પ્રાપ્તિ માટેનું જે શાસ્ત્રોનું પઠન છે, પાઠન છે, એ બધો આનો પ્રયત્નો ભગવત પ્રાપ્તિ માટે વારંવાર કરવાનું નામ છે અભ્યાસ. તો યોગ કોને કહેવાય? સમતાનું નામ છે યોગ. સમતા એટલે સ્ટેબલ, ગમે તે પરિસ્થિતિ હોય એમાં મનને શાંત રાખવાનું, એને કહેવાય યોગ. આપણું કોઈ પણ ધ્યેય હોય, લક્ષ્ય હોય, એને મનમાં વારંવાર એને યાદ કરવાનું અને ચિત્તને વારંવાર એવી રીતે જોડાવાનું, એનું નામ છે અભ્યાસ. અને સમતાનું નામ છે યોગ. સમતા રાખીને જે અભ્યાસ કરવો એ જ છે અભ્યાસ યોગ. અને ભગવાનની પ્રાપ્તિના ઉદ્દેશ્યથી કરવામાં આવેલા ભજન, નામ જપ વગેરેને અભ્યાસ યોગ અહીં ભગવાને કહ્યો છે.
સાધક જ્યારે ભગવાનની પ્રાપ્તિનો ઉદ્દેશ્ય રાખીને વારંવાર નામ જપ વગેરે કરવાની પ્રયત્ન કરે છે, ત્યારે તેના મનમાં બીજા અનેક સંકલ્પો આવતા રહે છે, ઉત્પન્ન થતા રહે છે. આથી સાધકે ધ્યાન રાખવાની જરૂર છે કે મારું ધ્યેય ભગવત પ્રાપ્તિ જ છે. આવી રીતે દ્રઢ સંકલ્પથી ભગવાનની પ્રાપ્તિ થશે. મામિચ્છાપ્તુન, અહીં ભગવાને અભ્યાસ યોગને જ પોતાની પ્રાપ્તિનું સાધન બતાવે છે. ભગવાને પોતાનામાં મન બુદ્ધિ અર્પણ કરવાને માટે કહ્યું આગલા શ્લોકમાં. હવે આ શ્લોકમાં અભ્યાસ યોગને માટે કહે છે. આનાથી આપણે એવી ધારણા કરવી જોઈએ કે અભ્યાસ યોગ ભગવાનમાં મન બુદ્ધિ અર્પણ કરવાનું સાધન છે. આથી પહેલાં અભ્યાસ દ્વારા મન અને બુદ્ધિને ભગવાનને અર્પણ કરવી પડશે અને પછી જ ભગવાનની પ્રાપ્તિ થશે. પરંતુ મન બુદ્ધિને અર્પણ કરવાથી જ ભગવત પ્રાપ્તિ થતી હોય એવો નિયમ નથી. પણ જ્યારે આપણું ધ્યેય ભગવાનની પ્રાપ્તિનું હોય છે ત્યારે જ ભગવાન પ્રાપ્ત થાય છે, ભગવાનના દર્શન થાય છે, ભગવાનના ધામમાં જવાય છે. ને જ્યારે આપણે ભગવાનને પ્રાપ્ત કરવા છે એ ઉદ્દેશ્ય કરીને વારંવાર ભગવાનનું નામ જપ, કીર્તન, ભજન શ્રવણ, કથા શ્રવણ વગેરેનો અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણું અંતઃકરણ શુદ્ધ થવા લાગે છે અને ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા જાગૃત થાય છે. ને આમ કરવાથી ભગવાનના દર્શનની વ્યાકુળતા ઉત્પન્ન થાય છે. જ્યારે આ વ્યાકુળતા સંસારમાં રહેલી આસક્તિ, કંઈક જોઈએ છે કે મને આ પ્રાપ્ત કરવાનું છે, એ આસક્તિને દૂર કરે છે અને અનંત જન્મોના પાપોને ભસ્મ કરી નાખે છે. અને એ પાપોનો નાશ થતાં તેનો એકમાત્ર ભગવાનમાં જ અનન્ય પ્રેમ થઈ જાય છે. અને જ્યારે ભગવાનમાં પ્રેમ થઈ જાય છે ત્યારે ભગવાનના વિયોગને સહન કરી શકતો નથી, ત્યારે જ ભગવાન એને મળે છે. અને ત્યારે જ ભગવાન પણ પોતાના ભક્ત વિના રહી નથી શકતા, ભગવાન પણ ભક્તના વિયોગને સહી નથી શકતા અને તે ભક્તને ભગવાન પ્રાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવતો હોય તો આ ચેનલ છે ધાર્મિક, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોક તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.